સાંભેલાધાર વરસાદને કારણે દ્વારકામાં ઠેર ઠેર પાણી ભરાતા હાલાકી પડી રહી છે. ત્રણ બત્તીથી રબારી ગેટ વિસ્તાર પાણી જ પાણી થઈ ગયો છે. પાણી ફરી વળતા રસ્તો બંધ કરવાની ફરજ પડી છે. દ્વારકામાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. તો દ્વારકાધીશના દર્શન કરવા માટે પહોંચતા યાત્રિકોને હાલાકી ન પડે તે માટે પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. ટ્રેક્ટરમાં માલસામાનમાં હેરાફેરી કરાઈ રહી છે, જેથી કરીને મંદિરે દર્શન કરવા માટે આવતા યાત્રિકોને કોઈ પણ પ્રકારે હાલાકી ન પહોંચે. તો યાત્રાધામ દ્વારકામાં અત્યારે ધમધોકાર વરસાદ બાદની પરિસ્થિતિ જે તમે જોઈ રહ્યા છો. દ્વારકાના બજારો હોય કે પછી મંદિર આસપાસનો વિસ્તાર હોય, તમામ જગ્યાએ વરસાદી પાણી ભરાઈ ગયા છે. તમામ જગ્યાએ વરસાદી પાણી ભરાઈ જતા રસ્તાઓ બંધ કરવાની ફરજ પડી છે. લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા છે, લોકોની દુકાનોમાં પાણી ઘૂસ્યા છે, જેના કારણે ઘર વખરીને નુકસાન પહોંચ્યું છે. દુકાનમાં રહેલા માલસામાનને પણ નુકસાન પહોંચ્યું છે. જોકે દ્વારકામાં તંત્રના પાપે આજે આ પરિસ્થિતિ જોવા મળી રહી છે.
પવિત્ર નગરીમાં કાલથી જ જે ધડબંબાકાર વરસાદ વરસી રહ્યો હતો અને કાલે જે 2 કલાકમાં 9 ઇંચ વરસાદ ખાબક્યો હતો અને આખી રાત અને સવારના આજે વહેલી સવારથી પણ હજી હાલમાં વરસાદ સતત ચાલુ ને ચાલુ છે. ક્યાંક ને ક્યાંક કહી શકાય કે 17થી 18 ઇંચ જેટલો અંદાજિત વરસાદ પડી ગયો તેવા હાલના દ્રશ્યો છે. દ્વારકાના જે મુખ્ય માર્ગ છે, રબારી ગેટથી લઈ અને ત્રણબત્તી ચોક વિસ્તાર, આ વિસ્તારની અંદર અનેક હોટલો આવેલી છે, રેસ્ટોરન્ટો આવેલા છે, બેંક આવેલી છે, એટીએમ આવેલા છે. તો ક્યાંક ને ક્યાંક આ રસ્તો સંપર્ક વિહોણો થઈ ગયો છે. હાલમાં યાત્રિકોને હોટલમાં ઉતરવાની મનાઈ કરવામાં આવી છે. આપ જોઈ શકો છો કે નગરપાલિકાના તંત્ર દ્વારા હાલમાં આ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે, કેમ કે લોકોને જાનહાનિ ન થાય તેમને હિસાબે હાલમાં આ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. અને હાલમાં વરસાદ પણ ચાલુ છે ગાજવીજ સાથે અને ભારેમાં ભારે વરસાદ પડી રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક જે દ્વારકામાં પાણી પાણી થઈ ગયા છે. આપણી સાથે.